જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ઓખાહરણનું મહાત્મ્ય. ચૈત્ર માસમાં ઓખાહરણ વાંચવાનો કે સાંભળવાનો મહિમા છે. આ માસમાં ઓખાહરણ વાંચવા કે સાંભળવાથી મહારોગમાંથી મુક્તિ મળે છે. ભૂત પ્રેતના ભણકારા સ્વપ્નમાંય આવતા નથી. સુખી તન અને મન પામીને જીવનનું તમામ સુખ, સંપત્તિ, વૈભવ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઓખાહરણનું ખાસ કરીને ચૈત્ર મહિનામાં મહત્વ વધારે હોય છે, કારણ કે જ્યારે ઓખાને પાર્વતીજીએ શ્રાપ આપેલો કે તું મીઠામાં ઓગળી જઈશ અને દૈત્યને ત્યાં બીજા અવતારમાં પુત્રી રૂપે જન્મ ધારણ કરીશ. આ કથા તો બહુ લાંબી છે, પરંતુ અહીં મેં એનું મહાત્મ્ય ટૂંકમાં જ કહ્યું છે. એક વખત ભગવાન ભોળાનાથ તપ કરવા માટે તૈયાર થયા ત્યારે પાર્વતીજીને બહુ દુઃખ થયું, કારણ કે ભગવાન ભોળાનાથ જ્યારે તપ કરવા બેસે એટલે એ તપમાંથી ક્યારે જાગૃત થાય એનું કંઈ નક્કી ન કહેવાય. વર્ષોના વર્ષો વીતી જાય. આથી પાર્વતીજીને દુઃખ એટલા માટે થયું કે ભોળાનાથ વિના દિવસો કઈ રીતે પસાર કરવા? ઘરમાં બીજું કોઈ હોય નહીં, વાતો કોની સાથે કરવી? આથી પાર્વતીજીએ ભોળાનાથને કહ્યું કે તમે તપ કરવા જાઓ એમાં મને વાંધો નથી, પણ મારા દિવસો હસી ખુશીમાં પસાર થાય એવું મને કંઈક આપતા જાઓ. તો હે ભોળા શંભુ, મને પુત્ર થાય એવું કોઈ વરદાન આપો, જેથી એના લાલન પાલનમાં મારો સમય પસાર થઈ જાય અને મને તમારી યાદ આવે નહીં. મહાદેવજીએ પાર્વતીજીની વાત સાંભળી અને કહ્યું કે ઠીક છે દેવી, તમે તમારી ઈચ્છા શક્તિથી બે બાળકો ઉત્પન્ન કરજો, જેથી તમારું એકલવાપણું મટી જશે. આમ કહીને ભોળાનાથ તપ કરવા ચાલ્યા ગયા. મહાદેવજીના વચન પ્રમાણે પાર્વતીજીએ પોતાની ઈચ્છા શક્તિથી એક પુત્ર ગણેશજી અને બીજી પુત્રી ઓખાને ઉત્પન્ન કરી. જમણી કુખેથી ગણેશજી અને ડાબી કુખેથી ઓખાને પ્રગટ કરી. આમ ઘણો સમય પસાર થયો. એકવાર નારદજી ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. જોયું તો આંગણામાં બે બાળકો રમે છે. નારદજી તો સીધા ભોળાનાથ પાસે ગયા. એમને તપમાંથી જાગૃત કર્યા અને કહ્યું કે હે ભોળાનાથ, તમે તો અહીં તપ કરી રહ્યા છો અને ઘેરે તો બે બાળકો થયા છે. આટલું કહી નારદજી ચાલ્યા ગયા. ભગવાન ભોળાનાથ પાર્વતીજીને આપેલું વચન ભૂલી ગયા હતા. આથી એકદમ ક્રોધમાં ઘરે આવ્યા. બાળના આગળ ગણેશજી ઊભા છે. ઓખા થોડે દૂર રમી રહી હતી. ભોળાનાથને ઘરમાં જતા અટકાવે છે ગણેશજી. ત્યારે ગણેશજીને ભોળાનાથ વચ્ચે મહાઘમસાણ યુદ્ધ થાય છે અને ભોળાનાથ ગણપતિનું માથું ઉડાવી નાખે છે અને ઘરમાં આવે છે. ત્યારે પાર્વતી સ્નાન કરીને તૈયાર થઈ રહ્યા હતા. ઓખા યુદ્ધ જોઈ અને મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ. ભોળાનાથને અંદર આવતા જોઈ પાર્વતીજી અચાનક બોલ્યા, અરે રે, તમે એકાએક અંદર કેમ આવ્યા? હું સ્નાન કરીને કપડાં બદલી રહી છું. છોકરાઓએ તમને રોક્યા નહીં? ભોળાનાથે ગુસ્સાથી કહ્યું, દેવી, છોકરા આ કોના છે અને તમે મારી ગેરહાજરીમાં આ શું કર્યું?
પાર્વતીજીએ તરત જ કહ્યું કે સ્વામી, તમે જ કહ્યું હતું કે બે સંતાન ઉત્પન્ન કરજે, આથી મેં મારી ઈચ્છાશક્તિથી બે બાળકોને ઉત્પન્ન કર્યા છે. તમે અંદર આવી ગયા તો બાળકો ક્યાં છે? અને ભોળાનાથને પોતે આપેલ વચન યાદ આવે છે ત્યારે પોતાના હાથે થયેલ અનર્થની વાત કરે છે. પાર્વતીજી વલોપાત કરે છે ત્યારે ભોળાનાથ હાથીનું મસ્તક લાવીને ગણપતિજીને સજીવન કરે છે અને પાર્વતીને વચન આપે છે કે દુનિયામાં દરેક કામોમાં પ્રથમ ગણપતિનું સ્થાપન થશે, પછી જ બીજા દેવોની પૂજા થશે. ત્યારે માંડ માંડ પાર્વતી માની ગયા. એમને ઓખા યાદ આવે છે. ઓખાને બોલાવે છે અને કહે છે કે આટલું બધું બની ગયું છતાં તે મને આવીને જણાવ્યું કેમ નહીં? આથી હું તને શ્રાપ આપું છું કે જા, તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. આથી ઓખા રડવા લાગી અને માને વિનવવા લાગી કે માં, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, હું ઘણી ડરી ગઈ હતી, આથી મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ હતી. ભોળાનાથે પાર્વતીજીને સમજાવ્યા કે ઓખાજી નાનું બાળક છે, આથી આમ બન્યું છે, માટે તમારો શ્રાપ પાછો ખેંચી લ્યો. ત્યારે પાર્વતીજીએ કહ્યું, મારો શ્રાપ મિથ્યા જશે નહીં, મારો શ્રાપ તો ઓખાને ભોગવવો જ પડશે, પણ હું એને વરદાન આપું છું કે એ રાક્ષસ કુળમાં જન્મશે જરૂર અને એના લગ્ન દેવકુમાર સાથે થશે. અને અત્યારે ચૈત્ર માસ ચાલે છે. આ ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વગરનું અનાજ ખાશે અને અલુણા વ્રત કરશે તે નિરોગી થશે અને જે ઓખાનું ચરિત્ર ગાશે તેઓ લાંબુ જીવન વિતાવી અંતે શિવલોકને પામશે. પછી તો માતાના શ્રાપને કારણે ઓખા મીઠામાં ઓગળી જાય છે અને બાણાસુર રાક્ષસને ત્યાં એનો જન્મ થાય છે. મોટી થતાં પ્રધાન પુત્રી ચિત્રલેખાની મદદથી ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે એના લગ્ન થયા. આમ અનિરુદ્ધ સાથે આનંદથી જીવન વિતાવીને શિવલોકવાસી બન્યા. ચૈત્ર મહિનામાં જમવામાં મીઠું નહીં નાખીને ભોજન કરવાનું ખૂબ મોટું મહાત્મ્ય છે. એમાં સર્વ પાપોનો નાશ થાય છે. જે કોઈ ઓખાહરણનું આખો ચૈત્ર માસ પાઠ કરે છે કે વાંચન કરે છે તે અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ફરી પૃથ્વી પર જન્મ લેવા નથી પડતા. મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય અને ઓખાહરણની katha varta. આમ ચૈત્ર મહિનામાં ત્રણ દિવસ ઓખાહરણ વાંચવાનો મહિમા ખૂબ જ પ્રભાવશાળી છે, જે ટાઢ તાવ અને ભૂત પ્રેતના ડરથી દૂર રાખે છે. ઓખાહરણની આ વ્રત કથા તમે પણ સાંભળો, સંભળાવો અને મિત્રોમાં શેર કરો. કોમેન્ટમાં જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચવાનું ખૂબ જ મહાત્મ્ય છે. ઓખાહરણના દરેક ભાગ ગુજરાતી વાર્તા રૂપે સાંભળવા gujju parivar ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.